શું તમે ઓર્ગેનિક કાર્બનનું મહત્ત્વ જાણ્યું અને જમીન સુધારવા માટે તમે ઓર્ગેનિક કાર્બન વધારવા જમીનમાં કોઈ ખાતર આપ્યું છે? તો આવા જ ચાલો જાણીએ, વાત કરીએ ઓર્ગેનિક કાર્બન વધારવાની. તો ઓર્ગેનિક કાર્બનનું ખૂબ જ મહત્ત્વ છે જમીન સુધારવા માટે, જમીન ભરભરી રાખવા માટે અને સાથે સાથે જે તમે ખાતર આપો છો તેને લભ્ય સ્વરૂપમાં બદલાવા માટે. આવું જ આપ Univia લઈ આવ્યું છે આશીર્વાદ ગોલ્ડ, જેમાં છે 20% ઓર્ગેનિક કાર્બન અને અલગ અલગ પાકોમાં ખૂબ જ મહત્ત્વના ફાયદા જોવા મળેલ છે. આવા જ એક આપણે ફાયદાની વાત કરીએ તો ચણાના પાકમાં આ શિયાળુ પાક તરીકે વાવેતર કરેલું છે. એવા જ એક આપણા ખેડૂત મિત્ર જે આધુનિક ખેડૂત ખેતી તરફ આગળ વધી રહ્યા છે, તેને યુનિ આશીર્વાદ ગોલ્ડ વાપરી અને ચણામાં શું મહત્ત્વના ફાયદા થયા છે તેના વિશે જાણીએ. ચાલો જાણીએ. નમસ્કાર.
નમસ્કાર.
તમે આપણું જે આશીર્વાદ ગોલ્ડ છે જેમાં 20% કાર્બન છે એના વિશે માહિતી ક્યાંથી મળી અને તમે કેટલું આ ચણાના પાકમાં વાવેતર કરેલું?
ત્યાંથી ડોલ લાવ્યો હતો.
બરાબર. કેટલા વીઘામાં આ ચણાનું વાવેતર હશે? અને
આ 3 વીઘામાં છે અને એક ડોલ વાપરી છે.
બરાબર, 3 વીઘામાં તમે 10 કિલો ડોલ વાપરી હતી. આના સિવાય બીજા ખાતરો તમે આપેલા હતા કે કેમ?
એક 10 કિલો ડીએપી ભેગું કર્યું.
તો તમને યુનિ આશીર્વાદ ગોલ્ડ વાપર્યા પછી તમને શું ફાયદા જોવા મળે છે ચણાના પાક?
ફાયદામાં પ્રીત પાવું ઓછું પડે છે. એ 3 પાણ પાયા છે, 2 મહિનાના છે, 3 પાણ પાયા.
એટલે જે પિયતની વાત છે કે જે ભેજ સંગ્રહણ શક્તિ કે જે આપણે કહીએ કે ભાઈ જમીન ભરભરી રાખે છે કાર્બનના લીધે, તો એ પિયત પણ ઘટે, એમને ઓછા પિયતમાં પણ થઈ ગયું છે. આના સિવાય તમે કોઈ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરેલો?
બીજો એક જ નહીં, કોઈ નહીં, ઉરિયા નથી કર્યું, નકર કૂણા પાણમાં મૂકે છે, પણ આપણે નથી નાખ્યું.
બીજો યુરિયા કોઈ ખાતરનો તમે તમારે આ ચણાના પાક સિવાય બીજા કોઈ પાક ચણાનો કોઈ તમારી આજુબાજુમાં હોય અને તમને અને એના પાકમાં અને તમારા પાકમાં શું તફાવત જોવા મળે છે?
50%.
50%નો. એટલે તમે એના પિયત
બે એક દિવસે વાવેલા છે, પડખ્યા છે એ એક જ દિવસે વાવેલા છે.
બરાબર.
આપણા સણિયા સારા છે, ફાલ ફૂલે બધી રીતે.
હા, તો એને પિયતમાં અને તમારા પિયતમાં તમે એને 5 પાણ પાયા છે અને તમારા 2 કે 3 પાણમાં તમારા પિયતમાં આવા સરસ ચણાનું કઈ ફાલ ફૂલ થઈ ગયા છે.
એને 5 પાણ પાયા. 3 થઈ ગયા.
ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો તેમ હાલ ચણાના પાકમાં 3 જ પિયતમાં અને કોઈ પણ યુરિયા ખાતર કે બીજો વધારાના ખાતર તરીકે આપણે આપેલું નથી, ખેડૂત મિત્રનું એવું કહેવું છે. અને છતાં પણ સારા એવા ફાલ ફૂલ અને જે ગ્રોથની વાત છે કે આ 2 મહિનાના ચણાના પાકમાં ખૂબ જ સારો ગ્રોથ જોવા મળી રહ્યો છે. તમે ખેડૂત મિત્રોને શું માહિતી આપવા માંગો છો કે આ આશીર્વાદ ગોલ્ડ વપરાય કે નહીં?
વપરાય. 50%નો ફાયદો થાય બીજા ખાતર કરતાં. તમારે આમાં ખાતર ઓછું જ હોય અને આ ખાતરથી સસ્તું પડે.
બરાબર. ખેડૂત મિત્રો, જેમ ખેડૂત ભાઈએ જણાવ્યું તેમ યુનિ આશીર્વાદ ગોલ્ડ વાપરવાથી બીજા ખાતરોની પણ વપરાશ ઓછો થાય છે. સાથે સાથે જમીન સુધારવાની વાત છે કે જેમાં આપણે કાર્બનનું મહત્ત્વ વધારીએ, કાર્બન વધારીએ તો જાત સાથે જમીન પણ સુધરે, એવી જ વાત કરી અને ચણાના પાકમાં સારું એવું ઉત્પાદન મળશે એવી આશા સાથે ખેડૂત મિત્રને આ આશીર્વાદ ગોલ્ડ વાપર્યા પછી ખૂબ જ લાભ થશે એવું એમનું કહેવું છે. ધન્યવાદ.